News capital Gujarat પર સૌથી પહેલા સૌથી મોટી ખબર, છ હજાર કરોડનો કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા સકંજામાં આવ્યો છે. બીઝેડનો માસ્ટર માઇન્ડ ભૂપેન્દ્રસિંહ ઝાલા મહેસાણા જિલ્લાની હદમાંથી ભાગેડુ ભૂપેન્દ્રસિંહ ઝાલા ઝડપાયો હોવાની માહિતી સામે આવી છે.
આ સૌથી મોટા સમાચાર, જે ભૂપેન્દ્રસિંહ ઝાલાને છેલ્લા કેટલાય સમયથી તમામ લોકો શોધતા હતા, સીઆઈડીની ટીમ શોધતી હતી, એ ભૂપેન્દ્રસિંહ ઝાલા મહેસાણા પાસેથી ઝડપાયો હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે.
બીઝેડ કૌભાંડને લઈને આ રાજ્યભરનું સૌથી મોટું કૌભાંડ હતું. છેલ્લા બે દિવસથી મહેસાણામાં તે અલગ અલગ ગામમાં નાસ્તો ફરતો હોવાની માહિતી છે તે મળી હતી અને તેના આધારે થોડીક જ વાર પહેલા સીઆઈડીની ટીમે મહેસાણાના જે ભાંડુ ગામ છે ત્યાંથી તેની ધરપકડ છે તે કરી છે.
છ વાગ્યાને બત્રીસ મિનિટે સૌથી પહેલા ન્યૂઝ કેપિટલે વેરીફાઈડ સમાચાર આપ્યા હતા.